જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં જ હશો? તો આપણે આ બ્લોક બનાવ્યો છે વરસાદનો, તો એન્ડ સુધી જોજો. સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરતા રહેજો. અને આજનું વાતાવરણ પણ કંઈક વરસાદ આવે એવું જ છે. તો જો લીમડો ને બધું શાંત હે, જામુડો પણ શાંત હે, ડગતો પણ નથી, પાંદડું પણ નહીં હાલતું, એટલે લાગે છે આજ વરસાદ આવશે. વાદળ પણ છે, સામે વાદળ છે. જો આ ભાઈ વાદળ ઘણા બધા હે, એટલે એવું લાગે છે કે વરસાદ આવશે. તો આપ સૌને વિનંતી, પૂરો વીડિયો જોવા, કેમ કે મિત્રો હવે જો ચાંદો થોડો થોડો દેખાય છે. આ રાતનો સીન છે. આ રાત
જાને આવે.
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વીજળી પણ બહુ થાય છે.
પાણી.
સવારનો સીન છે મિત્રો. આ છે અમારું ખરું. ને રાતે તો ઘણો વરસાદ પડ્યો, એટલે બહુ વરસાદ પડ્યો, એટલે કે આપણે ખરામાં આટલી નુકસાની આવી, થોડીક આવી નુકસાની, કે બધું ખરી ગયું છે. આ છે જાંબુડો, લીમડો અને આ છે અમારા તલ. તો આપણે જોવા જઈએ કે નુકસાની આવી છે કે નહીં, પણ લાગતો નહીં, ફાલ પણ ન ખર્યો, હવે થાય ખરી. અને મિત્રો આપણા તલ પણ નાના નાના જ છે એવા, એટલે કાંઈ નુકસાન નથી થયું, એટલે ભગવાનની દયા છે. એટલો કેમ કે નાના તલ હતા એટલે પડ્યા નથી આડા, મોટા તલ હશે એના આડા પડી ગયા છે. ફાલ પણ નહીં ખર્યો બહુ. ચાહટિયામાં થોડીક નુકસાની હે, એમ કે પડી ગયો હાડો. ચાહટિયામાં તો એટલું બધું નડે નહીં, કે બહુ પડ્યો નથી.
તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા.
કે લાવો આપણે બંગલો બનાવી.
અને આ છે અમારું ખરું, તો એ તો મિત્રો તમે જોયું જ છે બધાએ, કેમ કે આપણે દર વખતે જામુડાનો બ્લોગ તો બનાવી જ છે. તો જય માતાજી.